તો ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi આજે ચાર્જ સંભાળશે. નાયબ મુખ્યમંત્રીની ઓફિસમાં સજાવટ થઈ રહી છે. ચેમ્બરમાં નાયબ મુખ્યમંત્રીના નામની નેમપ્લેટ પર લાગી છે. તો આપ જુઓ, એક પછી એક જે મંત્રી પદ જેમને મળ્યું છે તે લોકો આજના આ શુભ દિવસે ચાર્જ સંભાળી રહ્યા છે, પોતપોતાના ઓફિસે જઈ રહ્યા છે. ચેમ્બરમાં નાયબ મુખ્યમંત્રીના નામની નેમપ્લેટ લાગી ગઈ છે અને એક સુંદર સજાવટ પણ કરવામાં આવી રહી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંત્રીમંડળમાં નાયબ મુખ્યમંત્રી તરીકે Harsh Sanghavi છે. હર્ષ સંઘવીના નામનું બોર્ડ વાગી ગયું છે. આજે તેઓ ચાર્જ લેવાના છે અને તેની આખરી તૈયારીઓ નો રૂપ આપવામાં આવી રહ્યું છે. સ્વાભાવિક છે કે ફૂલોથી સજાવવામાં આવી રહી છે ચેમ્બરને અને ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારની અંદર પણ વ્યવસ્થા કરી છે, હું કેમેરામેન રમેશ ડોડિયાને કહીશ કે અંદરની સાઈડે જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા પણ તમને બતાવવાનો પ્રયત્ન કરે. અત્યારે આખરી તબક્કાની જે તૈયારીઓ છે ફૂલોથી સજાવવાની છે. જ્યારે પણ નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi પોતાની ચેમ્બરમાં પ્રવેશ કરે, શુભ મુહૂર્તમાં તેઓ પ્રવેશ કરવાના છે અને એ માટેની તૈયારી કરવામાં આવી રહી છે. જે પ્રકારે અત્યારે ચેમ્બરથી માંડીને તમામ વસ્તુઓને સજાવવામાં આવી રહી છે અને ખાસ કરીને જોવા જઈએ તો આ ઋષિકેશ પટેલની જ ચેમ્બર હતી અને એ જ ચેમ્બરને હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ચેમ્બર તરીકે એ કરવામાં આવશે. ચોક્કસ તેઓ ચાર્જ લીધા પછી ક્યાંક ને ક્યાંક જે ફેરફાર છે એ ફેરફાર કરશે, પણ હાલના તબક્કે આજે શુભ મુહૂર્તમાં તેઓ ચાર્જ અહીંયા લઈ લેશે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે આજથી જે ચાર્જ લેવાની શરૂઆત થશે એમાં 11:30 11:45ની આસપાસ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi ચાર્જ લેશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.